ઉપલેટા પોલીસે વર્ષ 2015માં મેંદરડા તાલુકાના સીમાસી ગામનો રહેવાસી રાજેશ જયંતિભાઈ જાદવની અટકાયત કરી હતી. નકલી એમએલએનું બોર્ડ લઈને ફરનાર આ શખ્સ નકલી દસ્તાવેજમાં પણ માહિર નીકળ્યો હતો, જેની સામે ઉપલેટા કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે તેને નકલી સોલ્વન્સી સર્ટિફિકેટ રજૂ કરવાના કેસમાં 6 વર્ષની જેલની સજા અને રૂપિયા 40,000નો દંડ ફટકાર્યો છે.
હું આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર જે.એમ. ટાંક, ઉપલેટા ખાતે સરકાર તરફે પ્રોસિક્યુશનની કામગીરી કરું છું. ઉપલેટાના મુખ્ય જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ નાઓએ ફોકે નંબર 475/2015 અને 474/2015ના કામે આઈપીસી કલમ 406, 466, 467, 468, 471 મુજબનો ગુનો ઉપલેટા પોસ્ટેમાં ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ 18/15 તથા ફર્સ્ટ 15/15થી રજિસ્ટર થયેલો. તે કામે આરોપીએ બોગસ સોલ્વન્સી સર્ટી નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના વિરુદ્ધ નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા વિદ્વાન જજ સાહેબ શ્રી એ એ દવે સાહેબનાઓએ આરોપીને બંને કેસમાં 3-3 વર્ષની સજા અને રૂપિયા 20-20 હજારનો દંડ ફટકારેલો. તે કામે કેસની ધારદાર દલીલો અને હકીકતો લક્ષમાં લઈ સજા ફરમાવવામાં આવેલ છે. આરોપીનું નામ રાજેશભાઈ જયંતિભાઈ જાદવ, રહેવાસી સીમાસી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.